અમદાવાદના એક મહિન્દ્રા શોરૂમમાંથી નવી ગાડી ખરીદીને 3 મહિનામાં જ કાટ લાગવાની ઘટના સામે આવી, જે બાદ ગ્રાહકે રિફંડની માંગણી કરી, પરંતુ શોરૂમવાળાઓએ તેને નકારી કાઢ્યું છે. આ મામલામાં ગ્રાહકે કંપની વિરુદ્ધ કાર્યવાહીનો વિચાર કર્યો. 17 માર્ચ 2025ના રોજ નવરોજ નામના ગ્રાહકે અમદાવાદના મહિન્દ્રા શોરૂમમાંથી નવી સ્કોર્પિયો ગાડી ખરીદી હતી. આ ગાડીની અમાઉન્ટ 17,00,552 રૂપિયા તરીકે ચૂકવવામાં આવી છે. જો કે ખરીદી પછી માત્ર 3 મહિનાની અંદર જ ગાડીના બોડી પર કાટ લાગતો દેખાયો. તે જાણ્યા પછી નવરોજે તરત જ શોરૂમનો સંપર્ક સાધ્યો અને સમસ્યા વિશે જાણ કરી. શોરૂમવાળાએ પહેલાં તો ગાડીને રિપેન્ટ કરીને પરત કરવાનું આપ્યું, પરંતુ ગ્રાહકે તેને નકાર્યું. તેમણે કહ્યું કે મને રિપેન્ટ કરેલી ગાડી નથી જોઈતી, મારે તો નવી રિંગ પ્રિન્ટ વાળી ગાડી જોઈએ છે. આ પર શોરૂમ માલિકે જવાબ આપ્યો, ગાડી મેકી દો, અહીં જ પડી રહે તો પણ ચાલે. આના જવાબમાં નવરોજે કહ્યું, હું 17 લાખ રૂપિયાની રકમ પરત મેળવવા માંગુ છું. આ ઘટનાએ ગ્રાહકોમાં અસંતોષ વ્યાપી ગયો છે. મહિન્દ્રા કંપનીના પ્રતિનિધિઓએ હજુ સુધી આ મામલે કોઈ જવાબ આપ્યો નથી અને આ ઘટના ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ગુણવત્તા અને વોરંટીના મુદ્દાઓ પર ચર્ચાઓ ચાલુ કરી દીધી છે. ગ્રાહકોને સલાહ છે કે ખરીદી કરતા પહેલા વોરંટીની શરતો ખાસપણે તપાસવી જોઈએ. Bureau report, Gujarat fight news.